આવકવેરા વિભાગ કરદાતાઓની સુવિધા અને આવકવેરા રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલ કરવાની પ્રક્રિયાને સરળ બનાવવા માટે સમયાંતરે ઘણા ટૂલ અને ફીચર્સ લાવે છે. તાજેતરમાં આવકવેરા વિભાગે એક નવું ફીચર રજૂ કર્યું છે, જેનું નામ છે ડિસ્કાર્ડ રિટર્ન. ડિસ્કાર્ડ રિટર્ન શું છે, તે કેવી રીતે ઉપયોગી થશે અને તેનાથી આઈટીઆર ફાઇલિંગમાં તમને કેવી રીતે મદદ મળશે, આવો જાણીએ તેના વિશે. ડિસ્કાર્ડ રિટર્ન ઓપ્શન ટેક્સ પેયરને આવકવેરા રિટર્ન ફાઇલ કર્યા બાદ તેને ડિસ્કાર્ડ એટલે કે હટાવવાની મંજૂરી આપે છે. જોકે આના માટે શરત એ છે કે વ્યક્તિએ આઈટીઆરની ચકાસણી એટલે કે વેરીફાઈ કર્યું હોય. આનો અર્થ એ છે કે જો કોઈ વ્યક્તિને આઈટીઆર ફાઇલ કર્યા બાદ ભૂલ કરી હોવાની ખબર પડે છે, તો તે વ્યક્તિ તે રિટર્નને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના રેકોર્ડમાંથી ડિલીટ કરી શકે છે, ત્યારબાદ નવો રિટર્ન ફાઇલ કરી શકે છે. ડિસ્કાર્ડ ઓપ્શન પહેલા કરદાતાઓ પાસે ફાઇલ કરેલા આવકવેરા રિટર્નને ડિલીટ કરવાની વ્યવસ્થા નહોતી. આનો અર્થ એ થયો કે જો કોઈ વ્યક્તિએ રિટર્ન ફાઇલ કરી દીધું અને બાદમાં તેને આઈટીઆરમાં ભૂલની ખબર પડે, તો સૌપ્રથમ તેને રિટર્નને વેરીફાઈ કરવું પડતું હતું. રિટર્ન વેરીફાઈ થયા બાદ તે રિવાઇઝડ રિટર્ન ફાઇલ કરીને ભૂલ સુધારી શકતો હતો. આ રીતે તેને આઈટીઆર ભરવાની લાંબી પ્રક્રિયાનું પુનરાવર્તન કરવું પડતું હતું. નવી સિસ્ટમ આવવાથી હવે વ્યક્તિને ઓરિજિનલ રિટર્નમાં ભૂલ સુધારવા માટે રિવાઇઝ રિટર્નની પ્રક્રિયા નહીં કરવી પડે, પરંતુ શરત એટલી કે તેણે આવકવેરા રિટર્નને ઓનલાઈન કે ઓફલાઈન વેરીફાઈ ન કર્યું હોય. જો તમે આઈટીઆરને વેરીફાઈ કરી ચૂક્યા છો, તો તમે ડિસ્કાર્ડ રિટર્નનો યુઝ નહીં કરી શકો. ડિસ્કાર્ડ રિટર્નની સુવિધા નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ એટલે કે એસેસમેન્ટ યર બે હજાર ત્રેવીસ ચોવીસ અને ત્યારબાદના વર્ષો માટે છે. તેનો અર્થ એ થયો કે પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસ કે ત્યારબાદ ફાઇલ કરવામાં આવેલા આઈટીઆરને જ ડિલીટ કરી શકાશે. એકવાર રિટર્ન ડિસ્કાર્ડ કર્યા બાદ તેને રિટ્રીવ એટલે કે પાછું નહીં મેળવી શકાય. આવી સ્થિતિમાં વિકલ્પનો ઉપયોગ કાળજીપૂર્વક કરો. જૂનું રિટર્ન ડિસ્કાર્ડ કર્યા બાદ જો તમે નવું રિટર્ન ડેડલાઇન બાદ ભરશો, તો નિયમો અનુસાર દંડ ભરવો પડશે. ધારો કે તમે ત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ઓરિજિનલ રિટર્ન ફાઇલ કર્યું, પરંતુ તેને વેરીફાઈ નથી કર્યું. હવે તમને યાદ આવે છે કે રિટર્નમાં કોઈ આવક લખવાની રહી ગઈ હતી, તો તમે ડિસ્કાર્ડ રિટર્નનો ઉપયોગ કરીને રિટર્નને ડિલીટ કરી શકો છો અને નવું રિટર્ન ફાઇલ કરી શકો છો. જો કે તમે સેક્શન એકસો ઓગણચાલીસ એક હેઠળ ફાઇલ કરેલા રિટર્નને તમે ડિસ્કાર્ડ કરી નાખ્યું છે અને નવું રિટર્ન એકત્રીસમી જુલાઈની છેલ્લી તારીખ પછી ફાઇલ કર્યું છે, તેથી કલમ બસો ચોત્રીસ એફ હેઠળ લેટ ફી વસૂલવામાં આવશે, જે બિલેટેડ રિટર્નના કિસ્સામાં લાગુ પડે છે. આમાં પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ છે, પરંતુ રિટર્ન તમે ત્રીસમી જુલાઈએ ફાઇલ કર્યું હતું, તેથી દંડમાંથી નહીં બચી શકો. ચાલો હવે સમજીએ કે રિટર્નને ડિસ્કાર્ડ કેવી રીતે કરી શકાય.
આવકવેરા ડિસ્કાર્ડ કરવા માટે સૌપ્રથમ તમારે આવકવેરા વિભાગના portal W W dot income tax dot G O V dot in પર જવું પડશે. પેન અને પાસવર્ડ નાખીને લોગિન કરવું પડશે. મેનુ બારમાં તમારે ઈ ફાઇલ ઓપ્શન પર જઈને ઇન્કમટેક્સ રિટર્ન અને પછી ઈ વેરીફાઈ આઈટીઆર પર ક્લિક કરવાનું છે. અહીં તમને ડિસ્કાર્ડનો વિકલ્પ મળશે, જ્યાંથી તમે તમારા ફાઇલ બટ અનવેરીફાઈડ રિટર્નને ડિસ્કાર્ડ કરી શકો છો. ડિસ્કાર્ડ રિટર્નનો ઓપ્શન તમને સેક્શન એકસો ઓગણચાલીસ ચાર હેઠળ ફાઇલ બિલેટેડ રિટર્ન અને સેક્શન એકસો ઓગણચાલીસ પાંચ હેઠળ ફાઇલ રિવાઇઝ રિટર્ન માટે પણ મળે છે. અહીં પણ જો રિટર્નમાં કોઈ ભૂલ હશે તો તમે જૂનું રિટર્ન હટાવીને નવો આઈટીઆર રિટર્ન પણ ફાઇલ કરી શકો છો. બીજી એક વાત, આઈટીઆર ફાઇલ કર્યા બાદ તેને વેરીફાઈ જરૂર કરો, તો જ રિટર્ન પ્રોસેસ થઈને રિફંડ મળે છે. જો રિટર્ન વેરીફાઈ નહીં હોય તો તમારું રિટર્ન ઇનવેલિડ માનવામાં આવી શકે છે.